જંબુસર તાલુકાના નોંધણા ગામે ભરૂચ જિલ્લા સમાજ કલ્યાણ વિભાગ દ્વારા વિચરતી વિમુક્ત દિન નિમિત્તે સમાજ શિક્ષણ શિબિર યોજાઈ. જિલ્લા સમાજ કલ્યાણ અધિકારી ભરૂચ અને શ્રી કેળવણી મંડળ નોંધણા દ્વારા વિચરતી વિમુક્ત દિનની ઉજવણી વિકસતી જાતિ ભરૂચ અધિકારી જે આર વસાવાના અધ્યક્ષસ્થાને યોજાઈ હતી. એકત્રીસ આઠ ઓગણીસો બાવનમાં વિચરતી વિમુક્ત જાતિને મુક્તિ મળેલ તે અંતર્ગત આજના દિવસની ઉજવણી કરવામાં આવે છે. કેન્દ્ર અને રાજ્ય સરકાર દ્વારા સામાજિક અને શૈક્ષણિક રીતે પછાત વર્ગો, વિચરતી વિમુક્ત જાતિ અને આર્થિક રીતે નબળા વર્ગને સરકારની વિવિધ યોજનાઓના લાભ અંગે વિસ્તૃત માર્ગદર્શન અને જાગૃતિ અર્થે સમાજ શિક્ષણ શિબિર જંબુસર તાલુકાના નોંધણા ગામે બીબી પટેલ હાઈસ્કૂલ ખાતે જિલ્લા સમાજ કલ્યાણ અધિકારી વિકસતી જાતિ જે આર વસાવાના અધ્યક્ષસ્થાને યોજાઈ હતી, જેમાં મદદનીશ અધિકારી વનરાજસિંહ તડવી, કેળવણી મંડળ પ્રમુખ ભૂપેન્દ્રભાઈ પટેલ, મંત્રી સમીરભાઈ પટેલ, સભ્ય જયેશભાઈ, સરપંચ દરિયાબેન પરમાર, તાલુકા પંચાયત સભ્ય કાશ્મીરાબેન પટેલ, અગ્રણી ચંદુભાઈ વાઘેલા, ચેતનભાઈ વાઘેલા, રમેશભાઈ ગિરનારી, રમેશભાઈ સલાટ, સુરેશભાઈ વાઘેલા સહિત ઉપસ્થિત રહ્યા હતા. ઉપસ્થિત મહેમાનોના હસ્તે દીપ પ્રાગટ્ય થકી પ્રારંભ કરાયો હતો અને પુષ્પગુચ્છ આપી સન્માનિત કરાયા હતા. મહાનુભાવોએ પ્રસંગને અનુરૂપ સંબોધન કર્યું હતું અને આજના સમયમાં સમાજને પડતી હાલાકી અંગે વાત કરી હતી તથા મુશ્કેલીઓ અંગે ચર્ચા વિચારણા કરી હતી અને સરકાર દ્વારા મળતી વિવિધ યોજનાઓની સવિસ્તાર માહિતી આપી યોજનાઓનો વધુને વધુ લાભાર્થીઓ લાભ લે તે માટે અપીલ કરવામાં આવી હતી તથા અગ્રણીઓએ પોતાના વિચારો રજૂ કર્યા હતા. આ સહિત સરકારનો નવો અભિગમ છે કે ક્યુઆર કોડ સ્કેન કરી સરકારની વિવિધ યોજનાઓની સંપૂર્ણ માહિતી, આ યોજનાના લાભ કયા લાભાર્થીને કેવી રીતે કેટલી સહાય મળે, અરજી ક્યાં કરવી તે તમામ માહિતી અંગે સવિસ્તાર સમજાવ્યું હતું અને યોજનાકીય સંપુટ મેળવવાની અપીલ કરી હતી. આ પ્રસંગે બાબુભાઈ વાઘેલા, રણજીતભાઈ વાઘેલા તથા મહેશભાઈ વાઘેલાએ વિચરતી વિમુક્ત જાતિના દાખલા અંગે એકસો પચાસ જેટલા અરજી ફોર્મ ભરી અધિકારીને આપવામાં આવ્યા હતા. સમાજ શિક્ષણ શિબિરમાં સમાજ કલ્યાણ નિરીક્ષક હે હરેન્દ્રભાઈ ટંકારી, ભરૂચ કચેરી સ્ટાફ સહિત મોટી સંખ્યામાં ભાઈ બહેનો હાજર રહ્યા હતા.
જે આર વસાવા, જિલ્લા સમાજ કલ્યાણ અધિકારી, અધિકારી વિકસિત જાતિ ભરૂચ. આજ રોજ એકત્રીસ ઓગસ્ટ બે હજાર પચીસ સામાજિક ન્યાય અધિકારિતા વિભાગ, વિકસિત જાતિ કલ્યાણ ખાતું તરફથી આજે સમાજ શિક્ષણ શિબિર રાખી આજે વિચરતી વિમુક્ત દિનની ઉજવણી નોંધણા, તાલુકો જંબુસર, જિલ્લો ભરૂચ ખાતે કરવામાં આવી. આજ રોજ આ પ્રસંગ અનુસંધાને વિવિધ અ, પ્રશ્નોનું નિરાકરણ આજે કરવામાં ચર્ચા કરવામાં આવી તથા અ, વિકસિત જાતિ કલ્યાણ હેઠળ ચાલતી યોજનાઓની વિસ્તૃત માહિતી તમામ લોકો સુધી આજે પહોંચાડવામાં આવી. Thank you.